નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 25/04/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 425થી ઊંચો ભાવ 557 રૂપિયા, ચણા 1150થી 1223, બાજરો 450થી 500 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1950થી 2374 રૂપિયા, અડદ 1250થી 1780, સિંગફાડા 1000થી 1380, મગફળી જાડી 1100થી 1288, ધાણા 1100થી 1498, સોયાબીન 850થી 905, તલ 2000થી 2516. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4358 રૂપિયા, એરંડા 940થી 1069, જુવાર 800થી 970, મગ 1620થી 1620, તલ કાળા 2800થી 3000 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1540 રૂપિયા, મગ 1000થી 1200 રૂપિયા, અડદ 1700થી 1790, ઘઉં 350થી 525, ચણા 1100થી 1250, મગફળી ઝીણી 1000થી 1220, મગફળી જાડી 950થી 1260, અજમો 2230થી 3100 રૂપિયા, એરંડા 1000થી 1100 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1750થી 2175 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 60 રૂપિયાથી 235 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2100થી 2125થી ઊંચો ભાવ 4505 રૂપિયા, રાયડો 800થી 995, લસણ 1100થી 3100 રૂપિયા, ધાણા 1000થી 1750. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1510 રૂપિયા, તલ સફેદ 1500થી 2600 રૂપિયા, તલ કાળા 2000થી 2890, ઘઉં 400થી 570, ઘઉં ટુકડા 400થી 625.
ચણા 1150થી 1235. તુવેરની વાત કરીએ તો 1400થી 2250. મગફળી જાડી 1000થી 1250. મરચાં 650થી 3100 રૂપિયા. સોયાબીન 810થી 865. ધાણા 1000થી 1400 રૂપિયા. મેથી 700થી 970. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4350 રૂપિયા. વરિયાળી 888થી 1300 રૂપિયા. રાઈ 905થી 1200 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 470થી ઊંચો ભાવ 616 રૂપિયા. ઘઉં ટુકડા 446થી 641. કપાસની વાત કરીએ તો 1151થી 1501 રૂપિયો. મગફળી ઝીણી 911થી 1406. મગફળી જાડી 861થી 1366. કલંજી 2651થી 3911 રૂપિયા. એરંડા 821થી 1121. તલ કાળા કાળા 2800થી 2800 રૂપિયા. તલ 1800થી 2851. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3201થી ઊંચો ભાવ 4451 રૂપિયા. ધાણા 1101થી 1876. ધાણી 1201થી 2201. મકાઈ 421થી 491. ડુંગળીની વાત કરીએ તો 81 રૂપિયાથી 301 રૂપિયો. ચણા 1101થી 1221. અડદ 851થી 1901. મગ 1726થી 1981. તુવેરની વાત કરીએ તો 1001થી 2331. સોયાબીન 800થી 891. વાલ 501થી 1951. રાઈ 951થી 1151. ચણા સફેદ 1201થી 2101. રાયડો 931થી 1021. લસણ 991થી 2931. વટાણા 1101થી 1111. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.